જ્યારે હું સાંજે સોનલના ઘરે દૂધ આપવા અને પૈસા લેવા ગયો ત્યારે સોનલના ઘરનું બારણું ખુલ્લું જ હતું, તેથી હું સીધો જ ઘરમાં જતો રહ્યો. ત્યારે સોનલ પોતાની એલઈડીમાં ટીવી ગંદી ફિલ્મ જોઈ રહી હતી. આ જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગયો. ત્યાર પછી સોનલે મને કોફી પીવા માટે આપી અને પછી જે થયું તે જાણીને તમે આશ્ચર્યચકિત થઈ જશો, કારણ કે સોનલે મારી સાથે. દોસ્તો, મારું નામ સોહમ છે અને હાલ મારી ઉંમર 22 વર્ષની છે. મારા માતા પિતાના મૃત્યુ પછી ઘરની બધી જ જવાબદારી મારા પર હતી, કારણ કે ઘરમાં મોટો હતો. મારા કરતાં 4 વર્ષ નાની મારી એક બહેન છે. હું મારા અભ્યાસ સાથે સાથે હું એક દૂધની ડેરીમાં નોકરી પણ કરતો હતો. હું દરરોજ સવારે 4 વાગે ઉઠતો હતો અને નોકરી પર જતો રહેતો. હું એક શહેરના લોકોને સવારે દૂધ આપતો. મારે ગજાનન સોસાયટીમાં રહેતા લોકોને દરરોજ દૂધ આપવાની નોકરી હતી. આ સોસાયટીમાં લોકો ખૂબ જ સારા હતા. આ સોસાયટીમાં લગભગ 40 ઘર હતા. બધા લોકો મને ખૂબ જ સારી રીતે ઓળખતા હતા. વાર તહેવાર હોય ત્યારે આ સોસાયટીના લોકો મને ખૂબ મીઠાઈઓ આપતા, કારણ કે તેમને ખબર હતી કે હું એક ગરીબ પરિવારનો છું. હું સવારે 4 વાગે નોકરી પર જતો અને 9 વાગે ઘરે પાછો આવતો. ત્યાર પછી હું કોલેજ જતો અને સાંજે 7 વાગે પાછો નોકરી પર જતો. આજે રાતના 9 વાગે ઘરે આવતો. મારી બહેન મને સાંજનું ટિફિન બનાવીને આપતી. આમ કરતાં ને કરતાં આ ડેરીમાં નોકરી કરતાં મને 2 વર્ષ થઈ ગયા અને ડેરીના માલિક પણ મને સારો એવો પગાર આપતા, જેથી હું મારા પરિવારનું ભરણ પોષણ કરી શકતો. પરંતુ એક દિવસ જ્યારે હું સોસાયટીમાં દૂધ આપવા માટે ગયો ત્યારે જસુભાઈ સાહેબે મને કહ્યું કે સોહમ, કાલે હું અને મારો પરિવાર આ ઘર છોડીને જઈ રહ્યા છીએ, પરંતુ આ ઘર મેં ભાડે આપ્યું છે. તો કાલે એ લોકો આવે ત્યારે તું એમને વાત કરી લેજે કે એમને દૂધ જોઈએ છે કે નહીં. ત્યારે જસુભાઈને કહ્યું ઠીક છે એમ કહીને ગયો અને બીજા દિવસે મેં તે મકાનનો દરવાજો ખખડાવ્યો તો અંદરથી એક માણસ બહાર આવ્યો. તો મેં તેમને કહ્યું કે હું આ સોસાયટીમાં દૂધ આપું છું, જો તમારે સવાર સાંજ દૂધ લેવું હોય તો તમારું નામ લખાવવું પડશે. ત્યારે તેમણે મને કહ્યું કે હા, મારે 500 ગ્રામ સવાર સાંજ દૂધ લેવાનું છે, પરંતુ મારા ઘરે મારી પત્ની હશે, કારણ કે મેં હૈદરાબાદમાં એક કોન્ટ્રાક્ટ લીધો છે જ્યાં હું જવાનો છું, એટલા માટે તું મારી પત્નીનું નામ લખ. મારી પત્નીનું નામ સોનલ છે. ત્યારે મેં કહ્યું સવાર સાંજ તમારી પત્નીને દૂધ આપી. ત્યારે તે માણસે કહ્યું પૈસા પણ મારી પત્ની જોડેથી લઈ લેજો.
ત્યારે મેં કહ્યું ઠીક છે. એમ કહીને હું આગળ ચાલ્યો અને બાકીના ઘરમાં દૂધ આપીને પાછો ઘરે આવ્યો. અને પછી જ્યારે હું સોનલના ઘરે દૂધ આપવા ગયો તો સોનલ મારી સામે જોઈ જ રહેતી અને મને કહેતી કે કોઈ તકલીફ હોય તો મને જરૂર કહેજે, કોઈ મારી તકલીફ જરૂર કરે. ત્યારે મેં કહ્યું કે તમારો આભાર, આ જમાનાના લોકો બીજાના દુઃખની ક્યાં કોઈ કિંમત છે, તમે સારા કહેવાય કે મારી મદદ કરવા તૈયાર છો. એમ કહીને સોનલને દૂધ આપીને હું આગળ વધ્યો. હું જ્યારે પણ સોનલના દૂધ આપવા માટે જાઉં ત્યારે સોનલ એકદમ ટૂંકા વસ્ત્રો જ પહેર્યા હોય તે જોઈને મને નીચે જોઈ લેતો. ત્યારે સોનલ મને કહેતી કે સોહમ, આ બધું તો આજના જમાનામાં નોર્મલ કહેવાય. જોને મારા પતિ પર છેલ્લા એક અઠવાડિયાથી અને હું અહીંયા રહીશ, હું કોની સાથે ટાઈમપાસ કરું, ઘરે એકલી રહીને હું કંટાળી ગઈ છું. ત્યારે સોનલને કહ્યું રોકડા આપશો કે પછી કરશો? ત્યારે સોનલે કહ્યું કે સાંજે આપીશ. ત્યારે મેં કહ્યું ઠીક છે. એમ કહીને હું આગળ ચાલ્યો. પૈસા લેવા ગયો ત્યારે સોનલના ઘરનું બારણું ખુલ્લું જ હતું, તેથી હું સીધો જ ઘરમાં રહ્યો. પોતાની એલઈડીમાં ટીવીમાં ગંદી ફિલ્મ ચકિત થઈ ગયો અને ત્યાર પછી હું ઘરની બહાર નીકળી ગયો. અને ત્યાર પછી મેં સોનલને બૂમ પાડી અને કહ્યું કે દૂધ આપવા અને પૈસા લેવા આવ્યો છું. ત્યારે સોનલ એકદમ ટૂંકા વસ્ત્રો પહેરીને મારી પાસે આવી અને મને કહેવા લાગી કે શુભમ, અંદર આવ, કોઈ તારા માટે એક કપ કોફી બનાવી દઉં. ત્યારે મેં કહ્યું કે ના, મારે હજુ ઘણું બધું કામ છે. તેમ છતાં પણ આજે જે ચા લાગી ત્યારે હું ના સહી શક્યો અને ઘરની અંદર ગયો. ત્યાર પછી સોનલ મારા માટે કોફી લઈને આવીને તેના ચહેરા પર એક મુસ્કાન હતી, જાણે આજે મને કેદ ના કરી દીધો હોય. ત્યાર પછી મેં તે કોફી પીધી અને થોડીવાર પછી મને ચક્કર આવવા લાગ્યા. હું પોતાના પરનો કાબુ ગુમાવી રહ્યો હતો. ત્યાર પછી મને કંઈ ખબર જ ના રહી.